દેશના યશ્વી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની પ્રેરણાથી જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રકલ્પો સાથે આજે ઉજવણી કરવામાં આવી જેમાં ચૌદ જેટલા સેવાકીય સંકલ્પોને સિદ્ધ કરી અને અંત્યોદયની પ્રેરણા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રહી છે એ અંતર્ગત આજે ખૂબ દરેકે દરેક વિભાગને આવરી લઈ અને સેવાકીય પ્રવૃત્તિ છે એના માધ્યમથી ઉજવણી કરવામાં આવી જેમાં ખાસ કરીને દીકરીઓને જરૂરિયાતમંદ પરિવારમાં દીકરી છે એવા પરિવારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ જે હું વખતો વખતથી કરતી આવું છું એના માધ્યમથી સહાય પૂરી પાડવામાં આવી આ ઉપરાંત મારા માધ્યમથી ઇચોતેર વિધાનસભાના લાભાર્થી તરીકે દસ હજાર જેટલા લાભાર્થીઓને આ સેવાકીય માંથી લાભ અપાવવામાં આવ્યો જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સેવાકીય યોજનાઓ છે એ યોજનાઓનો લાભ એમ લાભવા સહાય છે સમૃદ્ધિ યોજના છે આયુષ્યમાન ભારતની યોજના છે પુઅરબાઈ મામેરાની યોજના છે ફ્રી સિલાઈ મશીનની યોજના છે આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા સાથે સિત્તેર જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય રમત ક્ષેત્રે જેમણે ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા સાથે મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ ઇઠોતેર વિધાનસભાના વિસ્તારોની જે સમાજ વાઇઝ હોલ છે કમ્યુનિટી હોલ છે આ ઉપરાંત ડોમ છે એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે એ લોકાર્પણ પણ કરવામાં આવ્યું આવા વિવિધ અનેકો અનેક પ્રકલ્પોને સાકાર કરતો સાથે સાથે ખૂબ જરૂર અત્યારે જે આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ છીએ ત્યારે જરૂરિયાત પરિવાર ને પાંચ ઈ રીક્ષા નું લોકાર્પણ પણ અહીંથી કરવામાં આવ્યું આવા અનેકો અનેક સેવાકીય પ્રકલ્પો છે જેમાં સૌ ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલા જનપ્રતિનિધિની ટીમ સંગઠનની ટીમ અને વિવિધ સમાજના અગ્રણી શ્રીઓની ઉપસ્થિતિમાં સંતો મહંતોને એમના આશીર્વચન સાથે આ સેવાકીય કાર્ય છે ઉજવણીના ઉજવણીના જન્મદિવસની અહીંથી કરવામાં આવ્યા છે હજી ઘણા પણ કાર્યો છે જે હું વિગતે નીચે લાવીશ તો ખૂબ લાંબુ પ્રેસ થઈ શકે પણ ટૂંકમાં કહું તો જે વિભાગ ખાસ કરીને છેવાડાના માનવીને સ્પર્શે છે એ સ્પર્શતા વિભાગને કેન્દ્રસ્થાનમાં રહી અને જે રીતના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની એક ઈચ્છા અને વિચારધારા રહેલી છે કે વ્યક્તિગત દિવસ હોય એની ઉજવણી પણ આપણે કરીએ તો ખૂબ સરસ રીતે એક સમાજમાં સારો મેસેજ પર પહોંચતો હોય છે એક પેડ માકીના અંતર્ગત નાના બાળકોને યુનિફોર્મની સાથે સાથે છોડવાનું વિતરણ પણ આજના મંચથી કરવામાં આવ્યું ત્યારે હું ખૂબ ખૂબ જામનગરની જનતાનો અને પાર્ટીનો તેમજ સમગ્ર

સમાજના અગ્રણી શ્રીઓ વિવિધ એનજીઓના શ્રીઓ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો હું આભાર માનું છું ખાસ કરીને અત્યારની જે યુવાધનની સૌથી એક અભિલાષા કહી શકાય કે પોતાના પગ ઉપર ઉભા રહી અને પરિવારનું જે હોય ત્યારે એકતાલીસ જેટલી કંપનીઓ જામનગરના દિવસે આપણા આંગણે આવી અને રોજગાર ભરતી મેળાનું પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે જેમાં બારસો વધારે સીટ માટે થઈ અને રોજગાર ભરતી મેળાનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ વિવિધ પ્રકલ્પો ક્યાંક સેવાના માધ્યમથી જન જન સુધી પહોંચવાનો જે સંકલ્પ છે સંકલ્પને અમે સાર્થક કરી અને આગળ વધી રહ્યા છીએ ત્યારે આપ સૌનો હું ખુબ ખૂબ આભાર માનું છું આગત્ય